Ankleshwar જીઆઈડીસીમાં શ્રીજીની પ્રતિમાઓનું વિસર્જન કરવા માટે કૃત્રિમ જળકુંડો તૈયાર કરવામાં આવ્યા છે.
Ankleshwar જીઆઈડીસીમાં નોટિફાઈડ ઓથોરિટી દ્વારા ગણેશજીની પ્રતિમાઓના વિસર્જન માટે આઠ ફૂટ ઊંડા બે જેટલા કૃત્રિમ કુંડો ઊભા કરાયા હતા. Ankleshwar જીઆઈડીસીમાં આવેલ ઈએસઆઈ હોસ્પિટલ પાસે ઊભા કરાયેલ બે જેટલા કૃત્રિમ કુંડમાં શ્રીજીની પ્રતિમાઓનું વિસર્જન કરવામાં આવશે. દર વર્ષે Ankleshwar ઉદ્યોગ મંડળ અને નોટિફાઈડ ઓથોરિટી દ્વારા Ankleshwar જીઆઈડીસીના ઈએસઆઈ હોસ્પિટલની સામે ગણેશ વિસર્જનને ધ્યાનમાં રાખી પર્યાવરણનું જતન થાય તે માટે કૃત્રિમ કુંડ બનાવવામાં આવે છે. ગત વર્ષે બે હજાર એકસો ચુમ્મોતેર જેટલી નાની પ્રતિમાઓનું વિસર્જન કરવામાં આવ્યું હતું, ત્યારે આ વર્ષે ગણેશજીની પ્રતિમાઓની સ્થાપનાને ધ્યાનમાં રાખી બે જેટલા કૃત્રિમ કુંડ બનાવવામાં આવ્યા છે, જે કુંડમાં વધુમાં વધુ પાંચ ફૂટ ઊંચી મૂર્તિનું વિસર્જનનું આયોજન કરવામાં આવી રહ્યું છે. ત્યારે ગણેશ ભક્તોએ પોતાના ઘરે શ્રીજીની સ્થાપના કરી હોય તેવી વિઘ્નહર્તાની મૂર્તિઓનું વિસર્જન આ કૃત્રિમ કુંડમાં કરવામાં આવશે. આજે દોઢ દિવસે ગણેશ ભક્તોએ ગણેશજીની મૂર્તિઓનું પૂજન અર્ચન કરી વાજતે ગાજતે શ્રદ્ધાભેર વિસર્જન કરવામાં આવ્યું હતું. ત્યારે નોટિફાઈડ ડીપીએમસી ફાયર વિભાગના જવાનો દ્વારા બંને કુંડમાં ગણેશજીની પ્રતિમાના વિસર્જન માટે ખડે પગે ટીમ તૈનાત કરવામાં આવી હતી.
Ankleshwar ઇન્ડસ્ટ્રી એસોસિએશન તેમજ નોટિફાઈડ એરિયાના સંયુક્ત પહેલાંથી આપણે Ankleshwar જીઆઈડીસીમાં બે કૃત્રિમ કુંડ બનાવેલા છે ગણપતિ બાપાના વિસર્જન માટે. અને ગયા વર્ષે લગભગ એકવીસો પંચોતેર જેવા નાની મોટી મૂર્તિઓનું વિસર્જન વૈજ્ઞાનિક ઢબે કરેલું, જેમાં ડીપીએમસી, પોલીસ, સિક્યુરિટી તેમજ જીપીસીબી ના સંયુક્ત સહયોગથી ને આ કાર્ય પાર પાડવાનું છે ને એનો વૈજ્ઞાનિક ઢબે આપણે નિકાલ કરીશું.